હું અત્યારે બે સબ્જેક્ટ ભણાવું છું, ઇતિહાસ અને બંધારણ. બે સબ્જેક્ટ અત્યારે આપણે ભણાવતા હોઈએ છીએ. ત્યારે એક ધ્યેય સાથે ભણાવતા હોઈએ છીએ. ઠીક છે, આવક છે એ બીજા નંબરનો સ્ત્રોત છે, પણ અમે જ્યારે ભણાવતા ત્યારે સામે જે વિદ્યાર્થી બેઠા હોય ને, અમે એવા ધ્યેય સાથે ભણાવીએ છીએ કે આ વિદ્યાર્થી જે ધ્યેય લઈને અમારી આગળ આવ્યો છે ને, એમાં ધોરણમાં જે વિદ્યાર્થીને ભણાવતો, આજે કદાચ એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ કોમ્પિટિટિવના ક્લાસમાં મારી આગળ ભણવા આવતા હોય. એ વખતે નાના નાના લાગતા હોય આવડા આવડા, અને અત્યારે એ બધા વિદ્યાર્થીઓ તૈયારી કરતા ત્યારે મને આનંદ થાય. એટલે હું ક્યારેક એની મસ્તી પણ કરતો હોય કે ભાઈ, છેવટે તો તમારે મારી આગળ જ આવવું પડે ને. કલાક છે. 24 કલાકમાંથી તમે માનો તમારા જીવનમાં 7 કલાક ઊંઘવાના કાઢી નાખો, 3 કલાક જે છે એ તમારે બીજી કોઈ ઇતર પ્રવૃત્તિના કાઢી નાખો, 10 કલાક કાઢી નાખો, તો એ તમારી આગળ 14 કલાકનો સમય છે. સાહેબ, હું નથી કહેતો કે તમે 14એ 14 કલાક વાંચો. એ 14 કલાકમાંથી સાહેબ 10 કલાક વાંચશે ને તો પણ સફળ થઈ જશે. પણ એ 10 કલાક પોતાનું દિલ લગાડીને વાંચવું. શરૂઆતમાં 80 રૂપિયા એ લોકો આપતા કલાકના, પણ મને રસ હતો એટલે હું પેમેન્ટ સામું નહોતું જોતો, પણ મને મજા આવતી. એટલે એ જ રીતે ધીમે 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 શીખતો શીખતો હું આમાં આગળ
તો સર, તમે આ ફિલ્ડમાં કેટલા સમયથી આવ્યા?
લગભગ 2017થી હું આ કોમ્પિટિટિવ એક્ઝામના ફિલ્ડની અંદર હું જોડાયેલો કે જાન્યુઆરીમાં એક્ઝામો આવી જશે, એટલે આપણા આગળ હવે કંઈ ઝાઝા મહિના છે. એ આપણી આગળ જે થોડો ઘણો સમય છે એ સ્માર્ટ વર્ક કરો. જે બીજી બધી પ્રવૃત્તિઓને થોડોક તમે વિરામ. તમારો જે કિંમતી સમય છે અત્યારે વેડફશો. તમારી આગળ ગોલ્ડન તક છે. જો ટૂંક સમયમાં પીએસઆઈ, કોન્સ્ટેબલ અને ઘણી બધી સારી સારી ભરતીઓ આવે છે, તો એના માટે તમે ખૂબ મહેનત કરો.
નમસ્કાર મિત્રો, તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. MEHULSINH CHAVDA, જેનો આપણે પરિચય લેવાનો છે, જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની દુનિયામાં સારા એવા પ્રતિભા ધરાવે છે અને આજે આપણે એક પહેલા એપિસોડથી એક શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આમ પણ ગુજરાતી આરંભે શુરા હોય છે. આપણી સાથે MEHULSINH CHAVDA જોડાણા છે. તો નમસ્તે સર.
નમસ્કાર.
તો દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
મિત્રો, આમ તો તમે બધા કદાચ નામથી ઓળખતા હશો, પણ ઇન્ટરવ્યુના માધ્યમથી, પરિચયના માધ્યમથી આજે આપણે પહેલી વાર જોડાઈ રહ્યા છીએ. મારું નામ MEHULSINH CHAVDA છે. કોમ્પિટિટિવ એક્ઝામની અંદર ઇતિહાસ અને બંધારણ જેવા સબ્જેક્ટ હું ભણાવતો હોઉં છું અને ગુજરાતની એક ખ્યાતનામ એકેડેમી એટલે વર્લ્ડ ઇનબોક્સ એકેડેમી, એની અંદર તમે મને અવારનવાર ક્યાંક લાઈવના માધ્યમથી અથવા તો ઓફલાઈનની અંદર મને ક્યાંક નિહાળતા હશો. મિત્રો, જો વાત કરીએ આપણા મારા પ્રાથમિક પરિચયની, તો સુરેન્દ્રનગર જિલ્લાનું રામપરા ગામ, એનો હું પોતે વતની છું.
1થી 10 ધોરણ સુધી મેં ત્યાં જ અભ્યાસ કર્યો છે. જ્યારે 11-12ની જો વાત કરીએ આપણે, તો 11-12ની અંદર મિત્રો સુરેન્દ્રનગરની અંદર કેપી બોયઝ હાઈસ્કૂલ, એની અંદર આપણે અભ્યાસ કરેલો છે. આ ઉપરાંત મેં કોલેજના 3 વર્ષ અને માસ્ટર ડિગ્રીના 3 વર્ષ રાજકોટની અંદર શાંતિનિકેતન બીએસડબલ્યુ એમએસડબલ્યુ કોલેજની અંદર કરેલા છે. પરંતુ આમ તો વ્યવસાયથી આમ જોવા જઈએ તો ફિલ્ડની અંદર બીએસડબલ્યુ અને એમએસડબલ્યુ મારો વિષય સોશિયલ વર્કને લગતો છે, પણ આમ હું મોટા ભાગે શિક્ષણ સાથે જોડાયેલો છું શરૂઆતથી ઘણા ટાઈમથી.
તો સર, તમે આ ફિલ્ડમાં કેટલા સમયથી આવ્યા?
લગભગ 2017થી હું આ કોમ્પિટિટિવ એક્ઝામના ફિલ્ડની અંદર હું જોડાયેલો છું.
તમને આ ફિલ્ડની અત્યારે તમને સેટિસ્ફેક્શન છે?
ખૂબ સારું, કારણ કે આમાં મૂળ મુદ્દો એ હોય છે કે તમને જે વિષયમાં રસ હોય ને, તમે વિષયને અંદર નિહાળી શકો છો, અંદર અનુભવી શકો છો. મેં તમને શરૂઆતમાં કીધું એમ, આમ તો હું સોશિયલ વર્ક સાથે જોડાયેલો વ્યક્તિ કહેવાય, પણ ઘણા સમયથી હું આ ફિલ્ડમાં છું. એનું કારણ છે મને આમાં રસ હતો, ટીચિંગ ફિલ્ડમાં મને રસ હતો, એટલા માટે હું જોડાણો અને મને ખૂબ અંતરથી આનંદ છે કે હું જે ભણાવું છું એનાથી મને આનંદ થાય છે. એટલે મારું આનંદદાયક ફિલ્ડ છે, એટલે મને એમાં ક્યાંય પણ તકલીફ નથી.
મિત્રોને અત્યારે મનમાં એવી માનસિકતા હોય છે કે ગવર્મેન્ટ એક્ઝામ નહીં મળે તો આપણી લાઈફ પૂરી થઈ ગઈ, તો આ બાબતે તમારું શું કહેવું?
આમાં ક્યાંય નાસીપાસ થવાની જરૂર નથી. કદાચ તમને ગવર્મેન્ટ ફિલ્ડની અંદર જોબ નથી મળી રહી તો તમે કંઈક શીખીને તો જાઓ છો અને એના આધાર ઉપર તમે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ સેક્ટરમાં પણ ખૂબ આગળ વધી શકો છો. એટલે ક્યાંય નાસીપાસ ન થવું જોઈએ. તમે કંઈક શીખી રહ્યા છો અને એ તમે જે જ્ઞાન મેળવ્યું છે, જે શીખા છો, એના ઉપરથી તમે કંઈ પ્રાઇવેટ સેક્ટરમાં આગળ વધો, એનું ફિલ્ડ પણ ખૂબ સારું છે. એવું જરૂરી નથી કે ગવર્મેન્ટમાં જ તમારે આગળ વધવું જોઈએ, પ્રાઇવેટ સેક્ટર પણ સારું જ છે.
એટલે દર્શક મિત્રો, સાહેબનું એવું કહેવું છે કે તમે તમારી એક્ઝામમાં જે તમે ટાઈમ આપ્યો છે એ વેસ્ટ નથી. કાંઈ કોઈ પણ વિષય તમે શીખ્યા હશો, તો ઇતિહાસ તમે શીખ્યા હશો તો તમને ખબર હશે કે સિંધુ ખીણની સભ્યતા શું કહેવાય, આર્યો કોણ હતા, ક્યાંથી આવ્યા હતા, ભારતમાં આવીને તેણે શું કર્યું, અંગ્રેજ કે હાર્ડવર્ક કરવું જોઈએ?
સ્માર્ટ વર્ક કરવું જોઈએ. હું તો સ્માર્ટ વર્કમાં માનું છું. કદાચ તમે 10 કલાક વાંચ્યું છે ને એ મહત્વનું નથી, પણ 10 કલાકમાં તમે કઈ રીતે વાંચ્યું છે ને એ મહત્વનું છે. એટલે જે વ્યક્તિ સફળ થાય છે ને હાર્ડવર્કથી નથી થતા, એ સ્માર્ટ વર્કથી થાય છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ વર્ક ઉપર ધ્યાન આપવું જોઈએ, હાર્ડ વર્ક ઉપર બિલકુલ નહીં.
આમ તો ઘણા સ્ટુડન્ટ છે 5-6 વર્ષથી તૈયારી કરતા હોય અને છતાં સફળતા ન મળતી હોય, તેનું એક કારણ હોય છે.
બરોબર, બની શકે ઘણી વખત અમુક વિદ્યાર્થી 5-5 વર્ષ કે 4-4 વર્ષથી આ ફિલ્ડની અંદર જોડાયેલા હોય, બિચારા મહેનત કરતા હોય, ક્યાંક સફળતા, પણ એને ક્યાંક પોતાના અંદર કઈ કચાશ રહી છે ગોતવી, એ શોધખોળ કરવી છે કે હું કઈ જગ્યાએ પાછો પડું છું. અને જે જે અનુભવ થયા છે જે ફિલ્ડની અંદર, એને શોધવા જોઈએ કે હું આ સબ્જેક્ટની અંદર આ માર્કના લીધે હું પાછો રહી ગયો. જો પોતાની કમીઓ ગોતશે ને તો 100% સફળ થશે. પણ વિદ્યાર્થી ક્યાંય એને એનાલિસિસ કરતો જ નથી, એટલા માટે એને એમનામ એ જે નાસીપાસની જે થિયરી છે રિપીટ થતી હોય છે.
હા, એટલે સાહેબનું એવું કેવું છે કે આયોજનબદ્ધ તૈયારી કરો તમે, ભલે
આયોજન બંધ કરવી પડે અને ક્યાંય ક્યાંય ખામીઓ છે ગોતવી પડે.
ભલે 3 કલાક વાંચો પણ તમારું આયોજનબદ્ધ વાંચો.
હા, આયોજન બધું.
તમારા કોઈ સ્ટુડન્ટ પાસ થાય, તમે જેને અભ્યાસ કરાવ્યો હોય એવા સ્ટુડન્ટ પાસ થાય અને પછી તમને મળે તો તમને અંદરથી કેવી ફિલિંગ થાય?
સાહેબ, એ આનંદ ખૂબ સારો છે. કદાચ હું એવું માનું છું કે અમે જ્યારે ભણાવતા હોઈએ છીએ ને ત્યારે એક ધ્યેય સાથે ભણાવતા હોઈએ છીએ. ઠીક છે, આવક છે એ બીજા નંબરનો સ્ત્રોત છે, પણ અમે જ્યારે ભણાવતા ત્યારે સામે જે વિદ્યાર્થી બેઠા હોય ને, અમે એવા ધ્યેય સાથે ભણાવીએ છીએ કે આ વિદ્યાર્થી જે ધ્યેય લઈને અમારી આગળ આવ્યો છે ને એમાં પાસ થવો જોઈએ. અને પાસ થઈને જ્યારે આવે છે ને સાહેબ, એટલે એને જેટલી ખુશી હોય છે એના કરતાં ડબલ ખુશી અમને છે કે અમે જે કામ કરતા હતા એમાં સફળ થયા. ખાલી 2 કલાક લેક્ચર લઈ અને ભણાવવાથી અમે સફળ નથી, અને રિઝલ્ટ નીકળે ને ત્યારે અમે સફળ છીએ.
100% 100%. સાહેબ એમ કહે છે કે તમને તમારા માતા પિતાને તો એટલી ખુશી જ હોય અને તમે સક્સેસ થયા તો તમને પણ ખુશી હોય, પણ સાથે સાથ એને જે મહેનત કરી છે એનું પરિણામ એને મળ્યું.
હા,
બધા મહેનત કરતા જ હોય છે, પણ કોકની મહેનત ક્યાંક કચાશ રહી જતી હોય છે.
અચ્છા,
તો અત્યારે જો કે પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે અને સીસી, અત્યારે મોસ્ટ ઓફ આ ભરતી ઉપર બધાનું ફોકસ છે.
ફોકસ.
તો અત્યારે તમે સ્ટુડન્ટને શું કહેશો કે અત્યારે કઈ રીતની સ્ટ્રેટેજીથી આગળ વધવું જોઈએ?
મિત્રો, હવે લગભગ થોડા સમયથી ન્યૂઝ તમે જોતા હશો, ડિસેમ્બર કે જાન્યુઆરીમાં એક્ઝામો આવી જશે. એટલે આપણા આગળ હવે કંઈ ઝાઝા મહિના છે, એ આપણી આગળ જે થોડો ઘણો સમય છે એ સ્માર્ટ વર્ક કરો. જે બીજી બધી પ્રવૃત્તિઓને થોડોક તમે વિરામ આપો, મોબાઈલમાં રીલ્સ જોવામાં જે કંઈ ટાઈમ બગાડતા હોય ઓછો કરી નાખો. આપણે એવું નથી કહેતા કે મોબાઈલ ન વાપરવો જોઈએ, પણ મોબાઈલનો ઉપયોગ તમે સારી પ્રવૃત્તિમાં કરો, કે ક્યાંક સારું કન્ટેન્ટ ગોતો, એને શોધો, એના ઉપર થોડું રિસર્ચ કરો, થોડો વાંચવામાં સમય વધારો.
ન વાપરો કન્ટેન્ટ.
તમે ક્યાંય ક્લાસની અંદર જોઈન્ટ હોય તો 2 કલાક તમે માનો ક્લાસ ભર્યા તો એનું રિવિઝન કરો. પછી તમે જે જે વિષયો છે એ તમારે એક મહિના પહેલા એ વિષય કમ્પ્લીટ થઈ જવા જોઈએ.
એક મહિના પહેલા બધા વિષય કમ્પ્લીટ.
એક મહિના પહેલા બધા વિષય કમ્પ્લીટ થઈ જવા જોઈએ અને છેલ્લો જે મહિનો છે ને એ તમારો રિવિઝનનો હોવો જોઈએ.
તો હવે અત્યારે સ્ટુડન્ટને ટેસ્ટ એટેમ્પ કરવી જોઈએ કે નહીં?
ટેસ્ટ માટે અત્યારે સમય નથી, કારણ કે હજુ તમે તમારા વિષયો પૂરા નથી કર્યા, તો તમે કઈ રીતે ટેસ્ટ આપશો? તો ટેસ્ટ આપશો તો તમને ક્યાંક એનું રિઝલ્ટ નહીં મળે, તમે નાસીપાસ થવાના.
નાસીપાસ થશે.
એટલે તમે પહેલા તમારા જે કંઈ સબ્જેક્ટો છે એ કમ્પ્લીટ કરો. કમ્પ્લીટ કર્યા પછી એ જે વિષયની ટેસ્ટ આપવી હોય, ટેસ્ટ જરૂર દેવી જોઈએ.
એટલે અત્યારે નહીં તો તમારો સિલેબસ પૂરો થાય પછી ટેસ્ટ આપવી જોઈએ એવું થાય.
પૂરો પૂરો થાય પછી ટેસ્ટ આપો તો તમે મૂલ્યાંકન કરી શકશો કે હજુ આ આ વિષયની અંદર કે આ આ ટોપિકની અંદર હું કાચો છું.
હા, એ રાઈટ વાત છે. તો અત્યારે ફ્રેશ સ્ટુડન્ટ હોય, જેણે અત્યારે હમણાં થોડાક સમય પહેલા ફોર્મ ભરાણા પોલીસમાં, એમાં ભર્યું હોય, તો અત્યારે તૈયારી કરાય કે એને ન કરાય?
જરૂર કરે, પણ એના થોડા કપરા ચઢાણ એટલા રહેશે કે જે બીજો વિદ્યાર્થીનો વર્ગ છે ને એ ઘણા સમયથી મહેનત કરતો હતો, એટલે એ ધીમે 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 ઘણા બધો આગળ વધી ગયો છે. અને નવો છે ને એને તો પહેલેથી એકડો ઘૂંટવાનો છે, એટલે એને બીજા કરતા મહેનત થોડી વધારે કરવી પડશે.
પણ સાહેબ, આપણે આયોજનબદ્ધ તૈયારી એને કરી હોય તો થઈ શકે ખરું?
જરૂર થાય. એને દિવસની અંદર માનો કે 24 કલાક છે, 24 કલાકમાંથી તમે માનો તમારા જીવનમાં 7 કલાક ઊંઘવાના કાઢી નાખો, 3 કલાક જે છે એ તમારે બીજી કોઈ ઇતર પ્રવૃત્તિના કાઢી નાખો, 10 કલાક કાઢી નાખો, તો એ તમારે આગળ 14 કલાકનો સમય છે. સાહેબ, હું નથી કહેતો કે તમે 14 14 કલાક વાંચો, એ 14 કલાકમાંથી સાહેબ 10 કલાક વાંચશે ને તો પણ સફળ થઈ જશે. પણ એ 10 કલાક પોતાનું દિલ લગાડીને વાંચવો જોઈએ, ફોકસ.
ફૂલ ફોકસથી વાંચવું જોઈએ, તમારું એવું કેવું છે.
હા,
હવે સ્ટુડન્ટને એવું મનમાં હોય કે આપણે ગાંધીનગર જઈએ, મોંઘી મોંઘી લાઇબ્રેરીના ફીસ ભરીએ અને ત્યાં તૈયારી કરીએ, એકેડમી જોઈન કરીએ. તો હવે એકેડમી જોઈન કરવી જોઈએ કે ઓનલાઈન ઘરે બેઠા જે રોલ?
હું એવું માનું છું કે જે પહેલી વખત તૈયારી કરતો હોય ને એને એક વખત કોઈ પણ સારી સંસ્થામાં ક્લાસ કરવા જોઈએ, જેનાથી એને માર્ગદર્શન મળશે કે મારે શું શું વાંચવાનું છે, કેટલું વાંચવાનું છે, એનું એને માર્ગદર્શન મળી રહેશે. એટલા માટે એ ભવિષ્યમાં કોઈ પણ એક્ઝામ આપશે ને તેને ખબર પડી જશે કે મારે આ કરવાનું છે, આટલું વાંચવાનું છે.
આ નથી કરવાનું. હા,
એટલા માટે એક વખત ક્લાસ કરવા જોઈએ. અને બને ત્યાં સુધી હું એવું માનું છું કે ઓનલાઈન કરતા ઓફલાઈનને પ્રાધાન્ય વધારે આપવું જોઈએ. ઓનલાઈન કરવામાં હું વિરોધ નથી કરતો, પણ હું તમને એની એક નેગેટિવિટી કહું તમે માનો ઓનલાઈનમાં તમે કોઈ ક્લાસ લીધા તો તમે વિડીયો આજ જોયો, કાલ તમને એમ થશે હાલો ને આજ નથી જોવો, રાતે જોઈ લઈશ. રાતે તમને એમ થશે હાલો ને આને હું સવાર જોઈ લઈશ. તમે આળસ કરી જશો. તમે ઓફલાઈન ક્લાસ હશે તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ મારે 2 કલાક જવાનું જ છે.
એટલે નિયમિતતા ઓનલાઈનમાં નથી આવતી, નિયમિતતા નથી આવતી.
નિયમિતતા નહીં રહે.
એટલે આમ પણ જોઈએ તો 1 કલાકનો વિડીયો જોઈ અને 2 કલાક ઇન્સ્ટાગ્રામના સ્ક્રોલ કરવામાં જાય, ભલે યુટ્યુબના શોર્ટ સ્ક્રોલ કરવામાં જાય, એમાં નીકળી જતી હોય છે.
હા, સ્ક્રોલ નીકળી જાય, નીકળી જાય.
એટલે અને ઓફલાઈન આમ જોઈએ તો પણ તમને સારો એવો પથદર્શક તરીકે વ્યવસ્થિત માર્ગ મળી જાય.
એટલા માટે તમારી સામે શિક્ષક લાઈવ હોય છે.
હા,
માનો તમને કોઈ સબ્જેક્ટમાં ખ્યાલ નથી આવ્યો તો તમે તમને એમ રૂબરૂ પ્રશ્ન પૂછી શકશો. એટલા માટે ઓફલાઈન જે છે ને એને હું પહેલા પ્રાધાન્ય આપું છું. હા, ઘણીવાર એવું બને કોઈ વિદ્યાર્થી છે એ અમુક સેન્ટર ઉપર ન જઈ શકે તો ઓનલાઈન કરી શકાય, પણ બેસ્ટ છે એ ઓફલાઈનને હું માનું છું મારા મત મુજબ.
અત્યારે તમે કયા વિષય આવો છો?
હું અત્યારે 2 સબ્જેક્ટ ભણાવું છું, ઇતિહાસ અને બંધારણ. 2 સબ્જેક્ટ અત્યારે આપણે ભણાવતા હોઈએ છીએ. અને એમાં આપણી જે વર્લ્ડ ઇનબોક્સ એકેડમી છે ગાંધીનગર અને આપણી એક શાખા સુરેન્દ્રનગર છે, આ બંને શાખાઓની અંદર હું ઇતિહાસ અને બંધારણ જેવા સબ્જેક્ટ ભણાવું છું.
તો તમે ગાંધીનગર ભણાવતા હો એટલે કોઈ પણ બીજી એકેડમીની તમારે કોઈ દી ઓફર આવેલી ખરી?
હા, ઘણી બધી સંસ્થાઓમાંથી આપણને ઓફર મળતી હોય છે, પણ વર્લ્ડ ઇનબોક્સ છે ને એક મારી માતૃ સંસ્થા છે.
100%.
કારણ કે હું જ્યારે આ ફિલ્ડમાં આવ્યો ને, આમ તો શરૂઆત મારી નાની નાની એકેડમીઓથી થઈ હતી કે મેં જ્યારે શરૂ કર્યું ત્યારે કોઈ નાની એકેડમીમાંથી શરૂ કર્યું હતું. 20 જેટલા વિદ્યાર્થી, 25 જેટલા વિદ્યાર્થી મારી સામે બેઠા હોય, હું ભણાવતો હોય. પણ ઘણા સમયથી, લગભગ છેલ્લા 7 વર્ષથી તો હું વર્લ્ડ ઇનબોક્સ સાથે જોડાયેલો છું. એટલે આમ જોવા જઈએ તો વર્લ્ડ ઇનબોક્સ એક સંસ્થા નથી, મારા માટે તો એક પરિવાર છે.
પરિવાર.
એટલા માટે હું ઘણી વખત બીજી સંસ્થાની ઓફરો આવતી હોય પણ હું એને સવિનય કહેતો હોય કે અત્યારે મારા માટે શક્ય નથી, કારણ કે હું વર્લ્ડ ઇનબોક્સ સાથે જોડાયેલો છું અને અહીંયા કામ કરવાની ખૂબ મને મજા આવે છે. એટલે વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ગાંધીનગર અને સુરેન્દ્રનગર બે મારી માટે એક માતૃ સંસ્થા કહી શકાય.
સ્ટુડન્ટ જ છું અને સાહેબના લેક્ચરની એટલી રાહ હોય કે રોજ લેક્ચર આવે ને તોય ચાલે. સાહેબ એટલું વ્યવસ્થિત અને સરસ તમારા માઇન્ડમાં ઉતરી જાય એ રીતે ભણાવે છે. તો તમારા લેક્ચરની બધાને આટલી બધી રાહ હોય એ પાછળ કારણ શું?
હું એવું માનું છું કે એના પાછળનું એક જ કારણ છે કે હું જ્યારે ક્લાસમાં જાઉં છું ને ત્યારે મગજમાં એક જ વિચાર લઈને જાઉં છું કે 2 કલાક મારે મારા દિલથી ભણાવવાનું છે. હું 2 કલાક સમય કાઢવા માટે નથી આવ્યો.
2 કલાક મારે વિદ્યાર્થીઓને કંઈક પીરસવાનું છે અને એને એની ભાષામાં પીરસવાનું છે કે એને અઘરું ન પડે. આવા વિચારથી હું જાઉં છું ને, એટલા માટે હું કદાચ એમાં સફળ હઈશું એવું હું માનું છું.
કોઈ જાહેર સ્થળે જાઓ તો તમને તમારા સ્ટુડન્ટ મળે તો તમને કેવો અનુભવ થાય?
ખૂબ સારો અનુભવ થાય, કારણ કે જ્યારે વિદ્યાર્થી આમ સામે આવે છે ને, તો એક લાગણી સભર એને કહો અમારા સર આવ્યા, એટલે તમને એક હેતથી પ્રેમથી મળતા હોય ત્યારે અમને પણ આનંદ થાય છે કે ના, હજુ વિદ્યાર્થીઓ તમને એટલો જ પ્રેમ કરે છે ભણી ગયા છતાંય. અત્યારના બધા વિદ્યાર્થી ક્યાંક સેટલ થઈ ગયા, ક્યાંક જોબમાં હોય, છતાં એ શિક્ષકને ભૂલતા નથી.
હા, એ સાચી વાત છે. આમ પણ બધા કાંઈ ગવર્મેન્ટ જોબમાં તો લાગવાના નથી, એટલો મોટો માલ.
હા, એ પ્રાઇવેટ સેક્ટરમાં.
તમારા કરિયરની ફર્સ્ટ જોબ કઈ હતી?
આમ તો હું જ્યારે કોલેજ કાળમાં હતો ત્યારે હું રાજકોટની અંદર કોલેજ કરતો, સ્કૂલની અંદર હું શિક્ષક તરીકે જતો. અને શરૂઆતમાં આમ તો ભણાવવું ને એક મારો રસ છે, એક રસનો વિષય મારો ટીચિંગ. એટલે મેં પહેલેથી સ્કૂલની અંદર હું જતો અને હિન્દી વિષય ભણાવતો. 8મા ધોરણના છોકરાઓ હતા, એને હું હિન્દી ભણાવતો ને મને શરૂઆતમાં 80 રૂપિયા એ લોકો આપતા કલાકના. પણ મને રસ હતો એટલે હું પેમેન્ટ સામું નહોતું જોતો, પણ મને મજા આવતી. એટલે એ જ રીતે ધીમે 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 શીખતો શીખતો હું આમાં આગળ વધ્યો.
અત્યારે બહુ સારી એવું સાહેબ સેલરી ધરાવે છે,
હા, અત્યારે આર્થિક રીતે માતાજીની દયાથી કોઈ વાંધો નથી.
ખૂબ સદ્ધર છે.
પણ શરૂઆતમાં જો વિદ્યાર્થી મિત્રોને મારે એ જ સલાહ આપવી છે, જ્યારે આપણે કોઈ વસ્તુ શરૂઆત કરતા હોઈએ છીએ ને, ત્યારે તમારે એવું નથી માનવાનું મને આમાં ઓછો પગાર મળશે. તમે કામ કરો, દિલથી કામ કરો, 100% તમને કુદરત એમાં સફળ કરશે અને તમે ખૂબ સારી પોસ્ટ ઉપર એમાં પહોંચી શકશો.
હા, એટલે ટૂંકમાં તમે મહેનત કરો, કોઈ પણ ફિલ્ડમાં હો, પોતાના કામથી જતા હો અને જ્યાં તમારા ગવર્મેન્ટ ઓફિસર તરીકે તમારા સ્ટુડન્ટ હોય તો ત્યાં જઈને તમને કેવો અનુભવ થાય?
મહેનત કરવી. હા, હું એક અનુભવ તમારી સાથે શેર કરું. એક આપણા વિદ્યાર્થી છે, વર્લ્ડ બોક્સના છે, જે અત્યારે ક્લાસ 1 છે. હું કામથી એકવાર એની ઓફિસમાં ગયો તો મને જોઈ ગયા, પોતાની ચેર ઉપરથી ઊભા થઈ ગયા. મને કે આવો આવો.
ઓફિસર.
છતાં એને મારી આગળ ભણ્યા હતો તો એને એટલું ખબર છે કે ભાઈ આ મારા ગુરુ છે, આ મારા શિક્ષક છે. એટલે વિદ્યાર્થી ગમે એટલો આગળ વધી જાય છે ને, એને શિક્ષકને ભૂલતો નથી. એટલે જ્યારે આનંદ થાય કે ભાઈ નહીં, આપણે આપણી જીવનની અંદર ક્યાંક સફળ છીએ.
એટલે સાહેબનું એવું કેવું છે કે તમે ગમે એવી પોસ્ટ ઉપર જાઓ, પણ અમુક લોકો માન મર્યાદા ભૂલી જતા હોય છે, પણ 90% સ્ટુડન્ટ નથી કરતા.
હા, જરૂર.
જોકે આજ હું મારાથી જ શરૂઆત કરું છું, તો મેં આ ફિલ્ડની આજથી શરૂઆત કરી છે, તો મેં એવું વિચાર્યું કે સાહેબ મારા ગુરુજી છે, તો શરૂઆત મારે ત્યાંથી કરવી છે. કોઈ પણ તમે કામ કરો એમાં એક ધ્યેય કરીને રાખો, એટલે 100% સફળતા મળે.
100%. 100% સફળતા મળે. એમાં કઈ મત બે મતાઈ નથી જવાનું, સીમિત નથી થઈ જવાનું.
હા, 100% સીમિત નથી થઈ જવાનું.
અને શિક્ષક એ જ છે કે જે સીમિત ન હોય.
એટલે ટૂંકમાં આમાં આ તો દરિયો છે, ગવર્મેન્ટ એક્ઝામ દરિયો છે, એમાંથી શું લેવું શું ન લેવું એ સારા એવા સાહેબ તરીકે બહુ ખૂબ સારું એવું કન્ટેન્ટ પીરસે છે કોઈ બી એક્ઝામમાં, અને એનું 100% આપે છે, કોઈ પણ કચાશ ના રહે એ રીતે આપે છે.
હા
સાહેબ, અત્યારે ગવર્મેન્ટ એક્ઝામમાં કરંટનું મહત્વ વધી રહ્યું છે, તો કરંટ કઈ રીતે કરવું જોઈએ?
જી. હું એવું માનું છું કે કરંટ છે ને વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 6 મહિનાનું ખાસ જોવું જોઈએ. અત્યારે માર્કેટની અંદર ઘણી બધી મેગેઝિનો અવેલેબલ હોય છે, તમારે બધી વાંચવાની જરૂર નથી. તમને જે મજા આવતી હોય, જેની ભાષા સરળ લાગતી હોય એવી એક મેગેઝિન તમારે ખરીદવાની, કોઈ પણ એકેડેમીમાંથી પ્રસિદ્ધ થતી હોય અથવા તો કોઈ અન્ય સ્ત્રોતથી, એ મેગેઝિન એને વાંચવી જોઈએ છેલ્લા 6 મહિનાની. તો હું એવું માનું છું કે કરંટની અંદર જરૂર એને સારામાં સારા માર્ક મળે. ડેઈલી છાપા વાંચવા જોઈએ, પણ હું એ પાછું ધ્યાન રાખવું જોઈએ, છાપામાં પાછું ઘણો બધો કચરો હોય છે, પણ એમાંથી શું વાંચવું એ ખબર પડી છે.
કચરો હોય છે, તમારું ડેસ્ટિનેશન ન બદલાઈ જવું પડે, એક ડેસ્ટિનેશન લેવું પડે.
ન્યૂઝ અને એક ન્યૂઝની અંદર કંઈ સારા સમાચાર આવતા હોય તો એને થોડાક ધ્યાનમાં રાખવાથી કરંટ સારું એવું થઈ શકે છે.
એટલે કરંટ સાથે તૈયારી કરો તો અત્યારે ટ્રેન્ડ કરંટ પ્રમાણેનો છે,
કારણ કે દાખલા તરીકે અર્થશાસ્ત્ર છે, તમે હમણાં ઘણા સમયથી જોતા હશો, અર્થશાસ્ત્રમાં તમને શું પૂછે? કરંટ બેઝ ઉપર પૂછે છે, તો એ વસ્તુ તમને કામમાં આવશે.
કરંટ બેઝ છે.
વિદ્યાર્થી મિત્રો, મારે તમને એક શિક્ષક તરીકે એટલું જ કહેવું છે કે તમે જે ફિલ્ડ માટે તૈયારી કરો છો, ખાસ કોમ્પિટિટિવ માટે, તો તમે એમાં દિલ લગાવીને કામ કરો. તમારો જે કિંમતી સમય છે અત્યારે વેડફશો. તમારી આગળ ગોલ્ડન તક છે. જો ટૂંક સમયમાં પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલ અને ઘણી બધી સારી સારી ભરતીઓ આવે છે, તો એના માટે તમે ખૂબ મહેનત કરો, વાંચવામાં થોડો સમય આપો, તો તમે આવતી એક્ઝામમાં જરૂર સફળ થશો, જરૂર સફળ થશો. પણ એના માટે તમારે ખૂબ મહેનત કરવાની છે. સોશિયલ મીડિયામાં તમારો ખોટો ક્યાંય સમય વેસ્ટ થતો હોય તો એ સમય બરબાદ ન કરો. 6 મહિના તમે મહેનત કરો, પછી આપણે મિત્રો એ સોશિયલ મીડિયા વાપરવાનું જ છે. બીજો સમય તમારે આગળ કાઢવા માટે અત્યારે નથી. તો તમે આ ફિલ્ડની અંદર જો સફળ થવા માંગતા હોય, કોઈ સરકારી જોબ મેળવવા માંગતા હોય, તો તમે મહેનત કરવાનું દિલથી ચાલુ કરી દો, તમને જરૂર સફળ થશો.
उजालों में मिल ही जाएगी मंजिल, कोई न कोई गालिब, तलाश उसकी करो जो अंधेरों में साथ दे। जय हिंद।